જામનગરના કવિ ભીંગળસિંહભાઈ કહે છે, નથી હું આજ કહેવાનો રસિક શૃંગારની વાતો, નથી હું આજ કહેવાનો રસિક શૃંગારની વાતો, પુરાણી પોથીઓ ખોલીને પ્રભુ અવતારની વાતો, નથી કહેવી શ્રીમંતોના સુખી સંસારની વાતો, કેમ કે જમાનો માગે છે આજ સબળ સંસ્કારની વાતો. હા, વાત કરવી છે એવા જ સંસ્કારી પરિવારની. જૂનાગઢ પાસેના બીખલા ગામે રહેતા શેઠ સગાળસા અને સતી ચંગાવતીના પરિવારની. ગુજરાતની ધરતી અને એમાંય કાઠિયાવાડની ધરતી વિશેની વાત કરતા આપણા ગુજરાતી સાહિત્યના અણમોલ કવિ કાગબાપુ કહે છે, અમારા કાઠિયાવાડમાં તું કોક દી ભૂલો પડ રે ભગવાન, તને સ્વર્ગ રે ભૂલાવું શામળા, તું થારે અમારો મહેમાન. કાન લગા કે બાતેં સુન લે સુખે હુએ દરખ્તોં કી, કાન લગા કે બાતેં સુન લે સુખે હુએ દરખ્તોં કી, લેતા હે ભગવાન પરીક્ષા સબસે પ્યારે ભક્તોં કી. એક પ્રશ્ન હે ગહરા જિસકી હરી કો થાહ લગાની હે, તેરી શ્રદ્ધા સોના હે યા બસ સોને કા પાની હે. જો ફૂલ હરે દર હર ડાલી પર, વિશ્વાસ તો રખ ઉસ માલી પર, તેરે ભાગ મેં જો પથ્થર હે તો પથ્થર હી ખિલ જાએગા, પતા નહીં કિસ રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા, પતા નહીં કિસ રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા. હા, આવી જ એક અદ્ભુત ઘટના સતી, સંત અને સુરાની ભૂમિ સિદ્ધ ભૂમિ નરસિંહનગર જુનાગઢ પાસેના બીખલા ગામમાં બનેલી એક સત્ય ઘટના આધારિત નાટક આપની સમક્ષ રજૂ થઈ રહ્યો છે, જે નાટકનું નામ છે ચેલૈયો. આ નાટક આપણે સૌ શાંતિથી માણીએ. રજૂ થઈ રહ્યો છે નાટક ચેલૈયો.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. ભિક્ષાં દેહી, ભિક્ષાં દેહી.
મહાત્મા પધારો. મહાત્મા. ગુરુજી, આસન ગ્રહણ કરો. ચંગાવતી, ઓ ચંગાવતી.
હા સ્વામી.
ચંગાવતી, જોવો તો આપણે ત્યાં સંત પધાર્યા છે.
સ્વામી. પ્રણામ મહાત્મા.
પ્રણામ મહાત્મા.
પ્રણામ.
ચંગાવતી, મહાત્મા માટે જળ લઈ આવો.
હું હમણાં જ લાવી. લો મહાત્મા, જળ ગ્રહણ કરો. અમારા સદભાગ્ય કે આપ અમારા આંગણે પધાર્યા છો. આજે તો પ્રસાદ ગ્રહણ કરીને જ જાજો.
જરૂર સતી.
જી ગુરુજી, અમે હમણાં જ ભોજનનો પ્રબંધ કરીએ છીએ. ચંગાવતી, મહાત્મા માટે ભોજનની તૈયારી કરો.
હા સ્વામી. હું હમણાં જ લાવું છું ભોજન.
મહાત્મા, ભોજન ગ્રહણ કરો.
હું આપના આતિથ્ય સત્કારથી પ્રસન્ન થયો છું. માંગો વત્સ, માંગો, આપને હું શું વરદાન આપું?
ગુરુવર, આપ જેવા સંતો અને ભગવાનની કૃપાથી અમારે સુખ, સંપત્તિ અને પ્રતિષ્ઠા બધું જ છે.
બધું જ તો છે, પણ
પણ શું સતી? વિના સંકોચથી કહો, આપને શી ખોટ છે?
ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ બધું જ છે, પણ ખોળાનો ખૂંદનાર નથી. શેર માટીની ખોટ છે, બસ આટલું જ દુઃખ છે મહાત્મા.
બરાબર, તો હું આપ બંને પતિ પત્નીને એક ટેક લેવડાવું છું. જો એ ટેકનું પાલન આપ કરશો તો ભગવાન જરૂરથી આપની શેર માટીની ખોટ પૂર્ણ કરશે.
આદેશ કરો ગુરુજી.
આપ બંને જણાએ હવે દરરોજ આ સાધુ, સંત, મહાત્મા કે અતિથિને ભોજન જમાડ્યા બાદ જ આપ બંને જણાએ ભોજન ગ્રહણ કરવું. જો કોઈ દિવસ આપને ત્યાં અતિથિ ન આવે તો એ દિવસે આપે ભૂખ્યા રહેવું અને ભોજન ગ્રહણ કરવું નહીં.
અમે આજથી જ આ ટેકનું પાલન કરીશું મહાત્મા.
જેવી આજ્ઞા ગુરુજી.
હવે હું આજ્ઞા લઉં. અલખ નિરંજન, અલખ નિરંજન.
શેઠ સગાળસા અને સતી ચંગાવતી સાધુ મહાત્માએ આપેલી ટેકનું પાલન નિયમિત રીતે કરતા. સગાળસા અને સતી ચંગાવતી દરરોજ સંત મહાત્મા અને બ્રાહ્મણને જમાડતા અને પછી જ ભોજન ગ્રહણ કરતા. સમય જતાં સાધુ મહાત્માના આશીર્વાદ સ્વરૂપ એમના ઘરે કુંવર ચેલૈયાનો જન્મ થયો. સગાળસા અને ચંગાવતીની ખુશીનો પાર ન રહ્યો. સમય વીતતો ગયો. ધીમે ધીમે કુંવર ચેલૈયો મોટો થતો ગયો અને શાળાએ ભણવા જ લાગ્યો. છતાં પણ સગાળસા અને ચંગાવતી સાધુ મહાત્માએ આપેલી ટેકનું પાલન નિયમિત રીતે કરતા જ રહ્યા.
માતાજી, ઓ માતાજી, હું નિશાળેથી આવી ગયો.
ઓ મારા દીકરા, તું આવી ગયો?
હા.
ચાલ જમી લે બેટા.
પિતાજી, મેં હવે જમી લીધું છે, હવે હું રમવા જાઉં છું.
હા દીકરા, ધ્યાન રાખજે.
શેઠ સગાળસા અને સતી ચંગાવતીની ગુરુભક્તિ અને આતિથ્ય સત્કારની ભાવનાને જોઈને ખુશ થયેલા અખિલ બ્રહ્માંડના સ્વામી કાળિયા ઠાકરને પણ આ દંપતીની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ. અષાઢ મહિનો હતો, વરસાદની હેલી જામી હતી. સતત આઠ આઠ દિવસથી મુસળધાર વરસાદ વરસતો હતો. જે નગરશેઠના ઘરે બ્રાહ્મણો, સાધુ મહાત્મા અને દીનદુખિયાઓ બહોળી સંખ્યામાં ભોજન ગ્રહણ કરતા હતા, તે નગરશેઠને ત્યાં અતિશય વરસાદના કારણે નદી નાળા ઉભરાઈ જવાને લીધે છેલ્લા બાર બાર દિવસથી એક પણ અતિથિ ભોજન લેવા માટે આવ્યું ન હતું અને ટેકથી બંધાયેલું આ દંપતી પણ છેલ્લા બાર બાર દિવસથી ભોજન લીધા વિનાનું જ હતું.
આજે તો હું નહીં જ જમું.
ના બેટા, તને ખબર છે ને કે મારે અને તારા પિતાજીને એક ટેક છે, કોઈ સાધુ મહાત્માને જમાડ્યા પછી જ અમે ભોજન ગ્રહણ કરીએ છીએ. તો તું એવી જીદ ના કર બેટા.
ના, આજે તો હું નહીં જ જમું. અગર તમે અને પિતાજી મારી સાથે જમશો તો જ હું જમીશ. હું નિશાળે જઉં છું.
સ્વામી, તમે જોયું, ચેલૈયાની જીદ દિવસે ને દિવસે વધતી જાય છે.
સતી,
એને મનાવવો મુશ્કેલ છે. આજે તો એ ભૂખ્યો ગયો છે. મારી વાત માનો અને તમે જાતે જ જઈને નગરમાં તપાસ કરો અને કોઈ સાધુ મહાત્મા મળે તો એને આપણા ઘરે બોલાવી લાવો.
હરી ઈચ્છા. સતી, હું જાતે જ જાઉં છું.
હા સ્વામી.
બાર બાર દિવસ થઈ ગયા છે. સંતો મહંતોને સેવકો પણ શોધી આવ્યા છે. નગરમાં ક્યાંય મહંતો નથી. ત્યાં વૃક્ષ નીચે કોઈ દેખાઈ રહ્યું છે. મહાત્મા, ગુરુજી, ગુરુજી, મારે ત્યાં ભોજન માટે આવો ગુરુજી.
કોણ છો તમે?
ગુરુજી, હું શેઠ સગાળસા. અમારે ધણી ધણિયાને બાર બાર દિવસથી ભૂખ્યા છીએ. અમારે ટેક છે, આપના જેવા સંતોને જમાડીને જ જમીએ છીએ. તેથી મહાત્મા, આપ મારા આંગણે પધારો.
તારે અમને અઘોરીને જમાડવા છે? તું શું અમને ભાવતા ભોજન જમાડીશ?
જી જી ગુરુજી, આજ્ઞા કરો, ભાવતા ભોજન જમાડીશું.
દેખતો નથી, મારાથી તો ચલાતું પણ નથી.
ગુરુજી, હું આપને સહારો આપીશ. ગુરુજી, હું આપને સહારો આપીશ. સંભાળજો ગુરુજી.
આસન ગ્રહણ કરો ગુરુજી. ચંગાવતી, ઓ ચંગાવતી, જુઓ તો આપણે ત્યાં સંત પધાર્યા છે.
હા સ્વામી. પ્રણામ મહાત્મા.
પ્રણામ મહાત્મા.
જળ ગ્રહણ કરો.
ચંગાવતી, મહાત્મા માટે ભોજનની તૈયારી કરો, ઝડપથી લઈ આવો.
ભોજન તૈયાર જ છે.
આ શું?
ગુરુજી, અમારાથી કઈ ભૂલ થઈ ગઈ?
અમે અઘોરી, આ ખીર, રોટલી, શાક, આવું શાકાહારી ભોજન અમે જમતા નથી. લાવતા પહેલા જ તે કહ્યું હતું કે ભાવતા ભોજન જમાડીશ.
હા મહાત્મા, અમે ભાવતા ભોજન જમાડીશું.
ભાવતા ભોજન, ભાવતા ભોજન હું માંગીશ પછી ફરી તો નહીં જાઉં ને?
ના ના, અમે અમારા પ્રાણના ભોગે તમને ભાવતા ભોજન જમાડીશું.
માટીનો આહાર, અમારે અઘોરીને માંસ જોઈએ, માંસ.
માં માં
માંસ? માંસ?
હા,
ગુરુજી, અમે તો રહ્યા વૈષ્ણવ, માંસને અમે હાથ પણ ન અડાડીએ. ગુરુજી, માંસનો આહાર કેમ કરી બનાવશું?
હું તારા આંગણે નથી આવ્યો, લેવા તું મને આવ્યો હતો. કહી દે એકવાર, તારું બોલ્યું મિથ્યા એટલે હું મારા માર્ગે જાઉં.
સ્વામી, તમારા વચનને હું મિથ્યા નહીં જવા દઉં. હું રાંધીશ માંસ.
સતી,
સ્વામી, જાઓ માંસવાડામાં જઈ અને માંસ લઈ આવો. હવે તો આ સાધુને આપણા આંગણેથી ભૂખ્યા તો નહીં જ જવા દેવાય.
ભૂખ્યા કેમ કરીને જવા દેવાય? હરી ઈચ્છા. લઈ.
જે નગરશેઠના ઘરે લસણ ડુંગળી જેવા તામસી આહાર પણ ક્યારે નથી આવ્યા, એ નગરશેઠ આજે ગુરુને આપેલા વચન ખાતર એક સંત મહાત્માને જમાડવા કાજ માંસવાડામાં જઈને માંસની વ્યવસ્થા કરે છે.
ચંગાવતી, હું નગરમાં જઈને લોકો ન જોવે એવી રીતે માંસ લઈ આવ્યો છું. આ મહાત્મા માટે એની ભોજનની તૈયારી કરો.
હા સ્વામી.
ગુરુજી, આહાર ગ્રહણ કરો.
શું જાનવરનું માંસ? તમારે તમે અમને અઘોરીને જાનવરનું માંસ જમાડો છો? અરે આતિથ્ય સત્કાર ના આવડતો તો શા માટે જમવા તેડાવ્યો છે મને?
ગુરુજી, ઈચ્છા શું છે? આજ્ઞા કરો ગુરુજી.
તારે મને જમાડવો જ છે
જી ગુરુજી.
તો જમાડ માણસનું માંસ.
માણસનું માંસ?
આ માણસનું માંસ, મરેલા માણસનું નહીં, ચોર, ચંડાળ કે પાપીનું નહીં. મારે તો જોઈએ બલિદાન દીધેલા દેહનું માંસ.
થોભી જાઓ મહાત્મા. સ્વામી,
સતી, મહાત્માને તો માણસ દેહનું માંસ જોઈએ છે અને એ પણ બલિદાન દીધેલા માણસનું. હવે એક જ રસ્તો છે સતી, હું આપીશ બલિદાન અને મારા માંસનું તમે ભોજન કરાવજો મહાત્માને.
ના ના સ્વામી, હું બલિદાન આપીશ.
સતી, સ્ત્રી હત્યાનું પાપ.
પાપ નહીં સ્વામી, પુણ્ય કહેવાય.
ઓ બલિદાન દેવા વાળાઓ, ત્યારના હું મરું હું મરું એવો વાત ખોટો શું કામ કરો છો?
મહારાજ, આ અમારો ધણી ધણિયાણીનો પ્રશ્ન છે. માંસ મારું હોય કે ચંગાવતીનું, આપને શું ફરક પડે છે? આપને તો ભોજનથી મતલબ છે ને.
સ્ત્રી તો માતા કહેવાય અને માતાનું માંસ અમને ના ખપે. અને તમે તમે તો અન્નદાતા છો, કેટલા ભૂખ્યાઓનું ભોજન તમે કરાવો છો. તમને પરખી જઈ મારે આ બધાની હાય નથી લેવી.
તો તમે જ કોઈ ઉપાય બતાવો મહાત્મા.
ગુરુજી,
તમારે સંતાન છે?
હા.
શું નામ છે?
ચેલૈયો.
તો ગુરુને ચડાવો જ ચેલૈયાનો ભોગ.
ચેલૈયો.
ચેલૈયો.
ચંગાવતી, હિંમત રાખજો ચંગાવતી.
અમને અઘોરીને કુમળા માણસનું બાળકનું માંસ બહુ મીઠું મીઠું લાગે. જલ્દી જલ્દીથી નિર્ણય કરો, જલ્દીથી ચેલૈયાને બોલાવો, અમારા માટે ભોજનનું તૈયાર કરાવડાવો, નહીતર સાધુ ભૂખ્યો જશે.
મોં માંગ્યું ભોજન કરાવીશું. હવે તો અમારા આંગણેથી ભૂખ્યા તો નહીં જ જવા દઈ. સ્વામી, ચેલૈયાને નિશાળેથી બોલાવી લાવો.
એવો હુકમ. સૈનિકો, ઓ સૈનિકો, સૈનિકો, નિશાળેથી ચેલૈયાને લઈ આવો.
જેવો હુકમ શેઠ.
નગરશેઠના માણસો આજે શાળામાં ક્યાંથી?
નગરશેઠનો હુકમ છે, ચેલૈયાને લેવા આવ્યા છીએ.
કેમ, ચેલૈયાનું શું કામ પડ્યું?
નગરશેઠના ઘેર કોઈ સાધુ મહાત્મા આવ્યા છે, જે ફક્ત માણસનું માંસ ખાય છે. ચેલૈયાને ઘરે બોલાવી લાવવાનો હુકમ છે.
હા, તમે ઘરે પહોંચો, હું ચેલૈયાને મોકલું છું. ચેલૈયા, ઓ ચેલૈયા.
હા ગુરુજી.
તારા ઘરે કોઈ ઢોંગી સાધુડો આવ્યો છે અને એ માણસનું માંસ ખાય છે, એટલે તને તારા પિતાજીનું તેડું આવ્યું છે. એટલે તું આ પાછલા દરવાજેથી ભાગી જા. જા ચેલૈયા, ભાગ.
ભાગું તો મારી ભૂમિકા લાજે ધરતી ના ઝીલે ભાર. મારા પિતાનું તેડું આવ્યું છે તો હું સ્વયં જઈશ. માતાજી, ઓ માતાજી.
ચેલૈયા આવી ગયો.
ચેલૈયા,
ચેલૈયા.
હા.
ચેલૈયા, ચેલૈયા,
ચાલો જલ્દી કરો, કેટલી વાર છે? મને ભૂખ લાગી છે.
માતાજી, તમે રડો નહીં. પિતાજી, તમે રડો નહીં.
ચેલૈયા, ચાલ જલ્દીથી સ્નાન કરી લે. આ મહાત્માને હવે વધુ પ્રતીક્ષા નહીં કરાવાય. એમને તારા શરીરના માંસનું ભોજન કરવું છે બેટા.
હા, હું હમણાં જ સ્નાન કરીને આવું.
સતી, પ્રભુ આપણી પરીક્ષા લઈ રહ્યો.
માતાજી, મને હસતા મોઢે વિદાય આપો.
દીકરા, આ મારાથી નહીં થાય દીકરા, આ મારાથી નહીં થાય.
માતાજી,
એક માં પોતાના બાળકની હત્યા કેમ કરી શકે? મારાથી નહીં થાય બેટા, મારાથી નહીં થાય. મને માફ કરી દે, મારાથી નહીં થાય.
તો હું જાતે જ. જય ગુરુદેવ. અલખ.
ચેલૈયા, ચેલૈયા,
ચેલૈયા, ચેલૈયા, ચેલૈયા,
કેટલી વાર છે? કેટલી વાર છે?
તો બી જાઓ મહારાજ, તો બી જાઓ.
ચેલૈયા,
સતી, સતી, મહાત્માને આપણે ચેલૈયાનો માંસનું ભોજન કરાવી એનું મસ્તક આપણે હાથમાં લઈને આપણે પણ અગ્નિ પરીક્ષા અને અગ્નિ પ્રવેશ કરી લઈશું.
ચેલૈયા, ચેલૈયા. હા સ્વામી, હવે તો નહીં જીવાય, નહીં જીવાય.
હવે આપણાથી નહીં જીવાય.
ચેલૈયા.
ચેલૈયા, આ શું કર્યું બેટા? મને અભાગણીને માફ કરી દેજે બેટા, માફ કરી દેજે.
ચલો જલ્દી કરો.
ગુરુજી, આપના મનગમતા ભોજન કરાવ્યા છે, ગ્રહણ કરો ગુરુજી.
અરે આ મળ મૂત્રથી ભરેલી કાયાનું માંસ જમાડી તમે અમને સાધુને અભડાવો છો. મસ્તકને બાજુ પર મૂકી દીધું. કેટલી માયા છે દીકરાની. જે માયાનું મસ્તક તમે મૂક્યું છે એવા માયાવી લોકોનું અમે અઘોરી ભોજન નથી કરતા.
હવે તો હદ થાય છે મહાત્મા.
ગુરુજી, શું ઈચ્છા બાકી રહી ગઈ છે આપની? માંગો જે માગવું હોય તે, પણ જોજો માગવામાં કઈ બાકી ન રહી જાય.
એમ તમે બંને નવદંપતીની જેમ તૈયાર થાઓ, સોળે શણગાર સજો. ચેલૈયાના જે મસ્તકની તમને માયા લાગી છે એને ખાંડળિયામાં મૂકો. ખાંડળિયામાં આલરડા ગાતા ગાતા એનું ભોજન બનાવો, એને ખાંડળિયામાં ખાંડો. અને જોજો એક શરત, મારા બંનેની આંખમાંથી એક પણ આંસુનું ટીપું ના આવવું જોઈએ. જલ્દી કરો.
કે મેં તો મારો છે ગળે કુંવર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તને. કે તારે ભાલરે કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તને.
પણ અમે જાણ્યો, અમે જાણ્યું ચેલૈયાને પરણાવશું અને એની જાડેરી જોડશું જાન, એને ચિંતા ચિંતાના મરણ આવ્યા, એને સરગેથી ઉતર્યા વિમાન કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તુને.
હે મારા કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તને. હે મેં તો મારો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તને.
પણ ઘર નમે, ઘર નમે તો ભલે નમે, પણ તું કાના ઘર નામ જેના કંધોતર, જેના કંધોતર ઉઠી ગયા, એને જન્મ જન્મ સોગ કુંવર ચેલૈયા ચેલૈયા રે કુંવર ખમા ખમા તુને.
ગુરુજી, ગુરુજી, આપના ભાવતા ભોજન પીરસ્યા છે. ગુરુજી, આહાર ગ્રહણ કરો.
ધન્ય ચંગાવતી, ધન્ય સગાળસા. અમે તમારી આતિથ્ય સત્કારની ભાવનાથી ખૂબ જ પ્રસન્ન થયા છીએ. જમતા પહેલા તમારા સહપરિવારને બોલાવો, મારે એમને આશીર્વાદ આપવા છે.
ગુરુજી, પરિવારમાં અમે બે જ છીએ. અમારે સંતાનમાં એક જ દીકરો ચેલૈયો.
તમારે એક જ સંતાન? ઓહો, તો તો ભારે કરી. તમે તો વાંજિયા થઈ ગયા અને અમે અઘોરી વાંજિયાનું જમતા નથી. હું જાઉં છું.
ક્યાં જશો મહાત્મા? હું ચંગાવતી તમને આજ્ઞા આપું છું, જમવા બેસો. અમે વાંજિયા નથી. આ મારા ગર્ભમાં પાંચ માસનું બાળક છે. અમારું સત લેવા આવ્યા છો? આંખો ઉગાડી રાખજો, જોજો તમારું હૃદય ક્યાં કંપી ના જાય. આ મારું બીજું બાળક તમારા ચરણે ધરું છું.
સતી,
સતી, થોભી જાઓ.
સ્વામી, આપણા આંગણે ભગવાન આવ્યા છે.
પ્રભુ, પ્રભુ, સાક્ષાત આ પ્રભુ. ધન અમારા ધન ભાગ્ય.
ધન્ય છે સગાળસા, ધન્ય છે ચંગાવતી, ધન્ય છે તમારી ગુરુભક્તિને. જ્યાં સુધી આ જગતમાં સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી તમારી કીર્તિ અમર રહેશે.
ભગવાન, આવી કપરી પરીક્ષા તમે આ સંસારના લોકોની ના કરતા, નહીતર ભગવાન અને ધર્મ પરથી એમનો વિશ્વાસ ઓછો થઈ જશે. પ્રભુ.
તમારી ભક્તિ જોઈને હું પ્રસન્ન થયો છું. જુઓ, ચેલૈયો શાળાએથી આવી ગયો.
ચેલૈયા, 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 ચેલૈયા.
ચેલૈયા, ચેલૈયા, મારા દીકરા ચેલૈયા.